નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગરબાડાના માળ મોહનિયા ફળિયા, જે ગરબાડાથી 2 કિલોમીટર દૂર આવેલ આ ફળિયું તંત્રની ઘોર ઉપેક્ષાનું કેન્દ્ર બન્યું હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. અહીંયા કહેવા માટે તો પાણી પુરવઠાની યોજના છે, જો કે આ યોજનાઓ સાવ નિષ્ફળ ગઈ છે એમ કહીએ તો ખોટું નથી. આ ફળિયાના રહીશો પાણીની સમસ્યાથી ત્રસ્ત છે. આજના આધુનિક યુગમાં ફળિયાની મહિલાઓ દૂર એક કોતરમાં આવેલ નલ સે જલ યોજના માટે બનાવેલ કૂવામાંથી પાણી લેવા માટે ટેકરીઓમાંથી પસાર થઈ જવા મજબૂર બની છે, જ્યારે કેટલાક પુરુષો પોતાની વાહનો ઉપર ગરબાડા સુધી પાણી લેવા જવું પડી રહ્યું છે. પરંતુ તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈપણ પ્રકારની સુવિધા કરવામાં આવી નથી. ગરબાડામાં પાણી પુરવઠાનો કૂવો ધસી પડતા નલ સે જલ શરૂ થતા પહેલા ઠપ થઈ છે. ત્યારે અનેક વખત રજૂઆત પણ કરાઈ, પણ ધ્યાનમાં લેવામાં આવતી નથી. ફળિયાના રહીશોની માંગ છે કે કૂવામાં પડેલ માટી સાફ કરી, કૂવો મરામત કરી અને નલ સે જલની લાઇનમાં જોઈન્ટ કરી પાણી આપે તેવી માંગ કરી છે.